બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક લાખણી ખાતે આવેલ મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે અને આગામી 5 સપ્ટેમ્બરથી 16 ડિરેક્ટર માટે ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થશે, જેને લઈ આ વિસ્તારના સહકારી ક્ષેત્રમાં રાજકીય ગરમાવો તેજ બન્યો છે. લાખણી ખાતે આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ગત ડિસેમ્બર મહિનામાં ચૂંટણી જાહેર થઈ હતી, પરંતુ એક ઉમેદવારનું મોત થતાં ફોર્મ પરત ખેંચવાનું રહી જતાં ચૂંટણી રદ કરવામાં આવી હતી. ત્યારે ફરીથી 19 જૂનના રોજ ચૂંટણી યોજવાની જાહેરાત કરવામાં આવતા 5મી સપ્ટેમ્બરના રોજ 16 ડિરેક્ટર માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, જેમાં ખેડૂત વિભાગમાં 10 અને વેપારી વિભાગમાં 4 તેમજ સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગમાં 2 એમ કુલ 16 ડિરેક્ટર માટે તથા લાખણી ખાતેની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ઓફિસમાં ફોર્મ ભરવામાં આવશે. ત્યારે આગામી 6ઠી સપ્ટેમ્બરના રોજ ફોર્મની ચકાસણી કરવામાં આવશે, જ્યારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 9મી સપ્ટેમ્બરના રોજ છે. આ ચૂંટણીનું મતદાન 17 સપ્ટેમ્બર અને મતગણતરી 18 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. લાખણી માર્કેટયાર્ડના ડિરેક્ટરોની ચૂંટણી યોજવાની જાહેર થતાં લાખણી પંથકના રાજકીય તેમજ સહકારી ક્ષેત્રમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. જોકે દર વખતે બિનહરીફ થતી લાખણી માર્કેટયાર્ડની ચૂંટણીમાં ગત ડિસેમ્બરમાં બિનહરીફ થઈ શકી ન હતી અને ખેડૂત વિભાગમાં 46 તેમજ વેપારી વિભાગમાં 7 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાવાની હતી, પરંતુ એક ઉમેદવારનું મોત થતાં અને તેમનું ઉમેદવારી ફોર્મ રહી જતાં ચૂંટણી રદ કરવામાં આવી હતી. જોકે આ વખતે પણ રાજકીય વિશ્લેષકોના મતે માર્કેટયાર્ડ બિનહરીફ થવી મુશ્કેલ છે. ચૂંટણી ભાજપ તેમજ કોંગ્રેસ સમર્થિત બે પેનલો મજબૂતીથી સામસામે ટકરાશે તેવું જણાઈ રહ્યું છે.